નમસ્કાર મિત્રો, ખાસ સંમતિપત્રક બાબતે આજની તારીખ હતી અને ભરતી બોર્ડ તારીખ ટુ તારીખ કામ કરે છે, આનંદની વાત છે. ત્યારે ઓલરેડી હવે તમારી સંમતિપત્રક જેને પણ ભરવાનું હોય ઓનલાઈન, એને સંમતિપત્રક વેબસાઇટ પર છે, જેના નામ બંનેમાં છે. વારંવાર મારે વારંવાર મેસેજ આવે છે, સાહેબ મારું નામ ખાલી સરકારીમાં છે, મારે સંમતિપત્રક ભરવાનું કે નહીં? સાહેબ મારું નામ ફક્ત ગ્રાન્ટેડમાં છે, મારે સંમતિપત્રક ભરવાનું કે નહીં? તો સ્પષ્ટતા કરી દો, કોઈ એકમાં જો તમારું નામ હોય તો તમારે સંમતિપત્રક ભરવાનું નથી, એવી સૂચનાઓ આપેલી છે. છતાં પણ તમારે એક વખત તમને વિશ્વાસ ન હોય તો ચેક કરી લેવું કે સંમતિપત્રક ભરવું કે નહીં. બીજી વસ્તુ કે ખાસ આજ સાંજ સુધીમાં ફરજિયાતપણે સંમતિ આપી દેવાની રહેશે અને સાંજ સુધી પહેલાં સંમતિ આપજો, બરાબર ચકાસણી કરીને સંમતિ આપજો. એવું નથી કે તમારે બંને વેબસાઇટ પર સંમતિ આપવી પડશે, ગ્રાન્ટેડમાં લોગિન થઈને અને સરકારીમાં લોગિન થઈને. તમે ફક્ત કોઈ પણ એકમાં લોગિન થઈ જશો, તમારી પાસે ઓપ્શન આવશે કે હું આ શાળામાં પસંદ કરવા માંગુ છું, તો ઓટોમેટિક બીજા સિલેક્ટ થઈ જશે કે આમાં હું પસંદ કરવા માંગતો નથી. પછી તમારે નીચે ટીક માર્ક કરવાનું આવશે, ટીક માર્ક કરીને તમે સબમિટ આપશો એટલે એક ઓટીપી આવશે, ઓટીપી નાખો એટલે કન્ફર્મ. પણ હા, બરાબર સમજી વિચારીને કરજો. એક વખત કન્ફર્મ થયા પછી આને સુધારવાનો કોઈ અવકાશ નથી, આમાં બીજો કોઈ ઓપ્શન નથી. અને કદાચ તમે પસંદગી નથી આપતા, સંમતિપત્રક નથી ભરતા, તો એ સંમતિપત્રક તમે નહીં ભરો તો પણ તમને ભરતી બોર્ડ ઓટોમેટિકલી કોઈ પણ શાળા ફાળવી દેશે. એટલે તમને એમ લાગે કે ના ના મારે આ શાળા જોતી છે, તો એ શાળા તમારે 100% સિલેક્ટ કરી લેવું, સંમતિપત્રક ભરી લેવું. ફક્ત એક જ દિવસ આપવામાં આવ્યો છે, આ સાંજ સુધીમાં સંમતિપત્રક ભરીને કમ્પ્લીટ કરી દેવું એક સારો અને સરાહનીય નિર્ણય પણ છે, જેથી કરીને જગ્યાઓ ન બગડે. આવી જ રીતે ખાસ મારે વિનંતી કરવાની, જે લોકોને 11-12માં પસંદગી મળી ગઈ છે એ તમામ મિત્રો 9-10ની અંદર ન લેતા. આમ પણ તમારે પગાર ધોરણમાં પણ ખૂબ સારું પડે અને હાયર પણ કહેવાય અને બીજા ઉમેદવારોને આપણને લાભ પણ થાય. એટલે થોડી તમારા ઉપર આશા રાખીએ છીએ દરેક ઉમેદવારો ઉપર કે એક વખત તમને મળી ગયું તો બીજી વખત તમે અન્યમાં એપ્લાય ન કરતા, જેથી કરીને આપણા નીચા મેરિટવાળા ઉમેદવારો પણ લાગી શકે. વિશેષ કાંઈ નહીં, પણ યાદ રાખીને સંમતિપત્રક ભરી દેજો. કોઈ પણ એકમાં લોગિન થઈને કમ્પ્લીટ કરી નાખજો. જેને એક જ મળી છે એને નથી સંમતિપત્રક ભરવાનું. જે 1281ને ભરવાનું છે સંમતિપત્રક, જેને બંને મળ્યું છે એનું લિસ્ટ પણ વેબસાઇટ પર મુકાઈ ગયેલું છે, એ લિસ્ટ જોઈ લેશો. આશા રાખીએ કે તમે જગ્યા નહીં બગાડો અને તમારા ચોઈસની શાળા તમને મળી જાય, અને સાથે સાથે કદાચ ચોઈસની ન મળે તો એને ચોઈસની શાળા બનાવી અને ઉત્તમ શિક્ષણ કાર્ય કરો એવી આશા સાથે જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મિત્રો વિનંતી, જગ્યા ન બગડે એનું ખાસ ધ્યાન રાખજો. જગ્યા બિલકુલ ન બગડવી જોઈએ. હવે એ તમારા હાથમાં છે. આવડી મોટી ભરતી છે તો આ ભરતીની અંદર આપણા મેક્ઝિમમ ઉમેદવારો લાગે એવી ટ્રાય કરવાની તમારે છે.
બસ, બધા મસ્ત જુલાઈની અંદર હાજર થઈ જાવ એવું અમને લાગે છે અને જુલાઈમાં હાજર થઈ જાવ એવી ઈચ્છા સાથે ખૂબ ખૂબ શુભેચ્છાઓ જેટલા પણ ઉમેદવારો લાગ્યા છે બધા. ધન્યવાદ, આભાર.